કેમ છો મિત્રો? અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચમત્કારી હનુમાન બાપાના મંદિરે, જે ઉબા હનુમાન તરીકે પ્રસિદ્ધ છે. તો આપણે તેમના દર્શન કરવા જઈએ અને તેમનો ઇતિહાસ અને મંદિર અને જગ્યા તમામ માહિતી સાથે તમને દેખાડીએ. તો જોતા રહો અમારો વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક કરજો અને દોસ્ત મિત્રો સર્કલ સાથે, સગા સંબંધી સાથે તેમને પણ દર્શન કરાવીને તમે પણ આ પુણ્યના ભાગીદાર બનજો.
Continue for eight hundred meters.
તો ચાલો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી દેજો. ચાલો આપણે મંદિરની દર્શન કરીએ અને ત્યાં જઈએ. સુરતથી અમે જઈએ છીએ ઉબા હનુમાન. મિત્રો, તમારે પહેલાં તો એ મૂર્તિ પાસે દર્શન કરવા જાઓ એટલે તમે મૂર્તિને જો કોઈ હોય તો સ્ત્રીઓને મૂર્તિ પાસે જવાની મનાઈ છે. ખાલી જેન્ટ્સ એટલે પુરુષો પુરુષો જ જઈ શકશે એ મૂર્તિ પાસે અને સ્ત્રીઓને મનાઈ છે ત્યાં જવાની. તો પુરુષો કોઈ પણ જાય તો તેને પહેલાં આસન માથે બેસીને હનુમાન બાપાના પગે લાગીને દર્શન કરવા પડશે અને દર્શન કરીને પછી એને મનમાં ધારી લેવાનું, કોઈ પણ કામ પૂછવું હોય કે કોઈ પણ કામ કહેવું હોય પૂછીને પછી જ તેમને હાથ લગાડે અને પછી જ એને માનો કે કે ભાઈ મારું કામ થઈ જાય તો ઉચકી જાય કે નહીં ઉચકે, એ પહેલાં તમારે નક્કી કરવું જોઈએ કે ભાઈ કામ થઈ જાય તો ઉચકશે એમ, કાં પછી કામ થઈ જાય તો નહીં ઉચકે. એ બેમાંથી એક વસ્તુ એક ધારીને પછી જ તમારે એમને હાથ લગાડવાનો રહેશે અને પછી જ ઉચકવાનું રહેશે. તો મિત્રો, આ હતી હનુમાન બાપા ઉભા હનુમાન દાદાની માહિતી.
મિત્રો, કુદરતી સૌંદર્યની અંદર કુદરતી વાતાવરણમાં આવેલું ઉબા હનુમાન દાદાનું મંદિર છે અને સામેનું મકાન તે તેમના પૂજારી એમના મકાન છે અને ખૂબ જ સરસ મજાનું તે દર્શન કરવા જરૂર ને જરૂર ફેમિલી સાથે આવજો અને લોકોને પણ આના વિશે કહેજો, જેથી કરીને તે પણ દર્શન કરે અને દરેક ગ્રુપની અંદર, દરેક સ્ટેટસમાં, દરેક જગ્યાએ શેર કરવા વિનંતી. ચાલો, જય શ્રી રામ.